અરે વાહ ભાઈ વાહ, હવાર હવારમાં આ દ્રશ્ય જોવાની કંઈક મજા જ અલગ છે મિત્રો. આ હા હા, હું એનો રણકાર, હું એનો અવાજ. ઓહો, આ બાજુ તો બહુ મોટો ઘેરો ઉડે. અરે વાહ ભાઈ વાહ, આ એકલી કુંજ થઈ ગઈ ગધડીની. હા ટાળી, આપણે જે જોતું હતું એ જ આવી ગયો ભાઈ. ભાઈ મને લાગતું હતું કે આ બાજુ આવે તો કાંઈક મારા સબસ્ક્રાઈબરને મારા વિડીયો દેખે અને દેખાડું કાંઈક. ભાઈ ભાઈ આખા આખું ટોળું આ બાજુ આવી ગયો. વાહ ક્યાં નજારા હે, વાહ ભાઈ વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે પરિવાર એક નવા દેશી વ્લોગની અંદર. મસ્ત મજાનું સ્વાગત છે તમારા બધાનું. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું. ગુડ મોર્નિંગના સમયે આવી ગયા છે પાછા આપણે જવાઈમાં પાણી વારવા. વાહ ભાઈ વાહ, એમાં આપણે જો બોલ બૂટ બોલ બૂટ સજાવીને આવતા રહ્યા. અને તમે કહેતા આ કેનમાં શું જાય છે ભાઈ? એમાં કાંઈ નથી ભાઈ, એમાં ખાતર છે ને આપણે ઓગરાવીને નાખીએ, બરાબર? એવું આપણે કરવાનું હોય. હવે આમાં ખાતર છટાય એવી પોઝિશન છે નહીં, તો આપણે પાઈને જવા દેવું જોઈએ. અત્યારે લાઇટ વહી ગઈ છે, હમણાં આવે પાછી. તો મિત્રો હમણાં આપણે ક્યારો વાર લીધો તો તો કુંજુ આવી પડી. આ હા હા હા, એનો નજારો કાંઈક અલગ હતો મિત્રો. અને એ પાછી વાડીમાં આપણી. હાલો તો તમને દેખાડી દઉં. હા ટાળી, આપણે જે જોતું હતું એ જ આવી ગયો ભાઈ. ભાઈ મને લાગતું હતું કે આ બાજુ આવે તો કાંઈક મારા સબસ્ક્રાઈબરને મારા વિડીયો દેખે અને દેખાડું કાંઈક. ભાઈ ભાઈ આખા આખું ટોળું આ બાજુ આવી ગયો. વાહ ક્યાં નજારા હે, વાહ ભાઈ વાહ. તો મિત્રો આ તો પાછી આવી ગયા આ બાજુ. વાહ ભાઈ વાહ. અને મિત્રો જોવો એ સીધી જ લાઈનમાં હે, કેમ બાકી? જોવો મિત્રો આ બધી પાછી આવે છે આ બાજુ. વાહ ભાઈ વાહ.
ફાઇનલી મિત્રો લાઇટ આવી ગઈ છે, તો હવે આપણાનો નળ છે એ થોડોક ચાલુ કરી દઈએ, બરોબર? બસ એટલે તો ઘણો આપણે બહુ જાજો નથી. જોવો જોવો કેમ બાકી છે ને, બાકી મોજ આની હે. વાહ ભાઈ વાહ, સવાર સવારમાં આ દ્રશ્ય જોવાની કંઈક મજા જ અલગ છે મિત્રો. તો મિત્રો આવો નજારો આપણે જોવો હોય ને તો આપણે વાડીની જ મોજ લેવી પડે, કારણ કે મિત્રો ત્યાં આવા નજારા જોવાની કંઈક મજા જ અલગ છે. ઓહો, એ બાજુ તો જો ઘેરો મોટો બધો ઉડે હો ભાઈ. હા હા હા, આપણો કેમેરો થોડોક ફોકસ ઓછો કરે છે, નકર તમને બધાને જોવાની હજી કંઈક મજા આવે. મિત્રો સમય થઈ ગયો છે બહુ બપોર પછીના, એટલે સાંજના છ. અને આમ જો હવે આપણી મોટર ખોટકાણી હવે એ કાઢવી જો. વાહ વાહ છોટું વાહ, વાહ છોટું વાહ, કુછ તો બોલ દો યાર, કુછ તો કહ દો અબ ગાઈસ કો.
ઘર ભેગું થાને ભાઈ. હવે
પેલા મોટર કાઢી લઈએ પછી મળું, બરોબર? હેલો ગાઈસ, પાછો આવી ગયો હું મોટર કાઢીને, બરોબર? અહીંયા ક્યારો વારવા જવારમાં આજે આપણે ઓલા ખૂણાથી છેટ અહીંયા વચારે લગણ જવારને પાઈ દીધી આજે આખા દીમાં. હવે તમે કહેતા હશો કે ઘડીક આ મોટરું કાઢે ને ઘડીક પાછો નાકા વારાઈ જાય ને, તો મિત્રો એવા કાંઈ નથી. હમણાં જે મોટર કાઢતા હતા એ આપણે બોરની કાઢતા હતા, બરોબર? પણ આમાં જે મોટર ચાલે છે ને, પાણી ફેંકે છે ને, એમાં હાલે છે વાયુની મોટર, આમાં પાણી હાલે છે, બરોબર? એટલે કે મિત્રો આપણે આમાં વાયુનું પાણી આવશે અને બોરની મોટર આપણે ઓલી બાજુ ખેતરમાં કાઢી. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો દેશી બ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો. ને હવે મળીએ આપણે આવા જ કંઈક નવા ને જોરદાર દેશી વ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.